મોડે કર્યું તું ટડું થઈ ગયું. પરીક્ષા આલી આલીને ફોર્મ ભરાઈ ભરાઈને કેટલા વાર નપાસ થાયો. હાવ હવાદ મત લે આવા પરીક્ષા આલવાના એમ કઈ કામ ધંધે વળગ. ફોર્મો બી પૂરા થઈ ગયા હે તમારા આ ભરી ભરીને.
જબ તક હે દમ તબ તક ફોર્મો ભરતે રહેંગે.
જઈ હદી રાજનીતિ છે ને તઈ હદી તમારું કશું થવાનું નથી.
પણ અહીંયા તને જાબ બોલતા આવડતું હોય જો.
ચાલ ચાલ, મારું દીકરું કમ્પ્લેટ ઉંગળીન સરસ્વતી માતાજીને છે ને પ્રાર્થના કરીને પેપર આલવાનું દીકરા, એટલે તો ફટ દઈને પાસ થઈ જાય હો.
તું ઘણો ભૂંડો લાડ કરી રહ્યો ને હાલ.
અરે અરે અરે, તું તો મારું લાલ છે લાલ એમ. મારું સપનું શું છે ખબર છે?
હો.
મન રાતે હમણાં આવે તને શું ખબર? ચાલ દીકરા, મારી ઇજ્જત જ જવા દે નમળી હમે હો. ટક્કા લાવજે ટક્કા.
તે એની હારું તો આ બધું કરી રહ્યો કે?
તથા હું તું હડપો હેલે હું
તન ભણાવા ભણાવામાં તારા બાના આ પોગેના તળિયા અને માથાના લટિયા ખરી ગયા. અક્કન સપાટ થઈ ગઈ મુનકીના પોગે સંપલની જરૂર નહીં પડે ના માથામાં શેમ્પાની જરૂર નહીં પડે.
કોણ છે? જો તો ખરો.